વાહ ભાઈ વાહ કિશનભાઈ, કેમ છો અનિલ કાકા? જય મોગલમાં. આવો આવો કિશનભાઈ પણ અમારે જુનાગઢથી આવી ગયા છે ભાઈ. સાતમી like done, thank you thank you
જય મોગલમાં.
thank you thank you Kishanbhai, આવો આવો ભાઈ. આજે તમે અમારી અહીંયા પધાર્યા છો ભાઈ. ચા મૂકો, ચા મૂકો.
ભરતભાઈ કોઠારી, અનિલભાઈ જય માતાજી, જય માતાજી.
ભરતભાઈ કોઠારી આવ્યા છે. અનિલભાઈ જય માતાજી. જય માતાજી ભરતભાઈ, તમારું સ્વાગત છે અમારા લાઈવમાં ભાઈ. આવો આવો, welcome welcome ભાઈ. શું ચાલે છે? ટાઈટ છે કે ઠંડી ભાઈ? ટાઈટ છે ને ઠંડી છે, બે છે. આજ તો ભૂકા કાઢે હો, આજ વધારે છે ભાઈ. આ તો અંદર બેઠા છે,
પવન નથી પણ સાનો ઠાર છે આજ.
હા અંદર બેઠા છે એટલે ઠંડી ઓછી લાગે છે. પેક છે ને બધું એટલે ઓછી લાગે. તમારે જુનાગઢમાં કેવી છે ભાઈ? આવો આવો અલ્પાબેન, આઠમી લાઈક સાથે. જય સ્વામિનારાયણ, તમારું પણ સ્વાગત છે અમારા લાઈવમાં.
જય સ્વામિનારાયણ.
ભરતભાઈ કોઠારી કહે છે અનિલભાઈ ઓળખો છો? હા ના ભાઈ, ઇમોજી સાથે. ના ભરતભાઈ કઈ ઓળખ ન પડી હો ભાઈ. તો બરફવાળી ચા પીએ બે જવાના.
ચા પી પી હાલો.
હાલો હાલો, બરફવાળી ચા પીએ નાખી તો બીજું શું હોય એમાં. આમ કિશનભાઈ ગુડ નાઇટ ને શુભ રાત્રિ. કારે મળશું અનિલભાઈ? કાંઈ વાંધો નહીં મુનાભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અમારા લાઈવમાં આટલો ટાઈમ આવ્યો આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર મુનાભાઈ. તમે ત્યારે નીકળો, તમે ભાઈ આરામ કરો હવે. ભરત ભરતભાઈ કોઠારી ઓળખાણ આપો કે ઓળખાણ ન પડી? કેમ નથી ઓળખતા? એટલે ભરતભાઈ તો તળાજાથી ભરતભાઈ કે આઈડીમાં નામ ફેર હોય ને એટલે કંઈ ખ્યાલ ન આવે ભાઈ. હા આજે ભરત કાકા લાઈવમાં નથી આવ્યા. હું બે ત્રણ વાર ત્યાં આટો મારી આવ્યો, મારા સંપલ મૂકીને મારી જગ્યા રાખતો આવ્યો છું કિશનભાઈ, પણ આજે આવ્યા નથી. હું બે ત્રણ વાર આટો મારી આવ્યો અહીંયા.
ભરતભાઈ કોઠારી ભૂલી ગયા ને?
ભૂલી ગયા તમે? ભૂલી ગયા એટલે ભરતભાઈ કોઠારીયામાં કંઈ ભરતભાઈ બે ત્રણ છે એટલે યાદ નથી આવતું કંઈ. આપો ને જરાક હિન્ટ આપો કંઈક એટલે આઈડિયો આવે થોડોક. તળાજાવાળા ભરતભાઈ કે? હા મોજ. હા કિશનભાઈ કહે છે મારે સંપલ મૂકી આવ્યો છું ને જગ્યા રાખજો કિશનભાઈ, તમે કદાચ જાઓ તો. મારે એક આઠ નંબરનું ને એક નવ નંબરનું બે સંપલ ત્યાં પીડા છે.
ગોરધનભાઈ હું બાજુ ગામમાં
હું બાજુના ગામમાં જમવા છે ના આવ્યો છું. અચ્છા બાજુના ગામમાં ગયા હતા એટલે નહોતા આવ્યા એમને કાલે.
જમવા ગયા તા એટલે.
તમારી ચા રાખી હતી કાલે, પણ પછી તમે કંઈ આવ્યા નહીં ને ભાઈ, એવું થયું બધું. અને કાલ તો ઓલા આપણે પૂજાજી આવ્યા હતા દિલ્હીથી, એ બટેટા પૌવા ને બિસ્કીટ ને એવું લાવ્યા હતા રાતે નાસ્તામાં, પણ તમે કંઈ આવ્યા નહીં.
ભરતભાઈ કોઠારી છે, તમે નો હવે ઓળખો, ભૂલી ગયા તમે.
હો, તમે ભૂલી ગયા તમે.
એટલે ભાઈ એવું નથી, ભરતભાઈ ત્રણ છે અમારે, પણ એમાં ટપો નથી પડતો ભાઈ. ઓળખાણ આપી દો ને, સો કરી નાખો ભાઈ. કાકી ચા મૂકજો, બરફ નાખજો બે ગાંગડા હો, કિશનભાઈ કહે છે તને.
હાલો, બરફ ત્રણ ગાંગડા નાખ દઈ, બે ગાંગડા હું. <laughs>
પુષ્પાબેન gujrati vlog, આવો આવો બેનબા, જય માતાજી.
જય માતાજી પુષ્પાબેન.
ફેમિલી ટૂર, જય શ્રી કૃષ્ણ. આવો આવો પ્રવીણભાઈ, કેમ છો? પુષ્પાબેન કે છે અરે મજા મજા તો કયો.
અરે મજામાં છી જો.
આવો આવો પરેશભાઈ પણ અમારે આવી ગયા છે ભગુડાથી, જય મોગલમાં.
જય મોગલમાં.
સો નથી કરવો, ભરતભાઈ કહે છે સો નથી કરવો. અરે ભાઈ કરી નાખો ને તો પેટમાં દુખે આખી રાત ભાઈ, ઓલું સો થઈ ગયો પેટમાં ન દુખે.
તો અમને કેમ ખબર પડશે? હમ. ભાઈ, ના ના,
ના ના આજ ગયો છું. અચ્છા આજ જમવા ગયા છો એમને.
આ જગ્યા છે જમવા.
આઠમી લાઈક ડન સાથે પરેશભાઈ. હા ભાઈ હા. બ્લુ વગર કેમ જોઈન કરવા, એ વાત સાચી છે, પણ મને ભાઈ બ્લુમાં નથી બહુ.
તેથી તો થઈ ગયું હતું તમારથી.
આ ટ્રાય કરું હજી. આવો આવો વૈભવભાઈ પણ અમારે આવી ગયા છે. કમેન્ટ કરો તો જમવાનું બાકી છે. હા ગોરધનભાઈ જમી લ્યો, જમી લ્યો ભાઈ, બાકી હોય તો. પ્રવીણભાઈ કમેન્ટ કરો તો ફેમિલી ટૂરમાંથી ભાઈ,
કેમ છે પુષ્પાબેન એમ કે છે ફેમિલી
ફેમિલી ટૂરમાંથી કહે છે ભરતભાઈ કહે છે કેમ છે પુષ્પાબેને?
ફેમિલી ટૂરમાંથી. હા, કેમ છે પુષ્પાબેન?
તમે મોનું.